D N T V, a leading local news channel of Vadodara.
સાવરકુંડલામાં ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠ મહા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાવરકુંડલામાં વર્ષોથી ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજીનો છઠ ઉત્સવ ઉજવવામાં આવે છે. એ જ પરંપરાગત રીતે શ્રી લોહાણા મહાજનવાડી ખાતે ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠ મહા ઉત્સવ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ બહેનો દ્વારા પોતાના ઘરેથી લોહાણા મહાજનવાડી ખાતે લોટીજી પધરાવીને શ્રી યમુનાજીના પાઠ, સત્સંગ, ધોલ, પદ અને ભગવત નામનો અલૌકિક લાભ મેળવીને દરેક વૈષ્ણવોએ પ્રસાદનો લાભો લીધો હતો.
ભાઈ, ક્યાં ઊભા રહેશે? મારી શું કહેવાનું બે.
રામ સુંદર શ્રી યમુને મહારાણી.
વાલા વૈષ્ણવો, આપણે જાણીએ છીએ કે સાવરકુંડલા શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં છેલ્લા ઘણા વર્ષોથી શ્રી યમુનાજીનો ઉત્સવ એટલે કે યમુના છઠનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવી જ રીતે આજે આ ઉત્સવ અનેક બહેનોના સાથ સહકારથી શ્રી લોહાણા મહાજનવાડીમાં અત્યારે ઉજવાઈ રહ્યો છે. વૈષ્ણવો ખૂબ જ આનંદથી આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને લગભગ દોઢસો ઉપરના લોટીજી, યમુનાજીના લોટીજી પધાર્યા છે અને મુખ્ય લોટીજી જે બેઠકજીમાં બિરાજે છે એ પણ પધાર્યા છે. ઉત્સવ થયા બાદ રાસ ઉત્સવ અને ફરીથી ભગવત નામનો આનંદ પણ બધા સાથે મળીને લેશે અને બધા જ વૈષ્ણવોને મહાપ્રસાદ પણ લેવડાવવામાં આવશે. બોલો શ્યામ સુંદર શ્રી યમુને.
શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાળ કી જય. આજે આપણે યમુના છઠમાં સૌ વૈષ્ણવો ભેગા થયા છીએ, તો અમે ઘણા વર્ષોથી મહારાણી માનો ઉત્સવ ઉજવીએ છીએ અને આજે અમે લુહાણા મહાજનવાડીમાં આ ઉત્સવ ઉજવેલો છે અને ઘણા ઘણા વૈષ્ણવો આવ્યા છે.